રાજ્ય સરકાર દ્વારા તહેવારોને ધ્યાને લઈને એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. તહેવારો દરમિયાન અંત્યોદય અને બી.પી.એલ પરિવારોને વધારાની ખાંડ અને ખાદ્ય તેલનું રાહત દરે વિતરણ કરવામાં આવનાર છે. રાજ્યના અંત્યોદય અને બી.પી.એલ પરિવારો જન્માષ્ટમીના તહેવારો સારી રીતે ઉજવી શકે એ માટે આ પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરવાનો મહત્વનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. જેમાં બી.પી.એલ અંત્યોદય કુટુંબને મળવાપાત્ર જથ્થા ઉપરાંત એક કિલો ખાંડનું વિતરણ કરવામાં આવશે. આ સાથે સાથે બી.પી.એલ કુટુંબોને કાર્ડ દીઠ એક કિલો ખાંડ રૂપિયા બાવીસના રાહત દરે અપાશે, જ્યારે અંત્યોદય કુટુંબોને કાર્ડ દીઠ એક કિલો ખાંડ રૂપિયા પંદરના ભાવે અપાશે. તેમજ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત ઓગસ્ટ બે હજાર ચોવીસ માસમાં ઘઉં, ચોખા અને અન્ન, બાજરી અને જુવારનું વિનામૂલ્યે વિતરણ કરાશે. તો અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા આ મામલે જરૂરી માહિતી આપવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.